છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ પર નજર કરીએ તો રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ થયો છે. રાજ્યના બસો ચૌદ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ચોવીસ કલાકમાં સુરતના પલસાણામાં સૌથી વધુ સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો, તો માણાવદરની અંદર સવા આઠ જેટલો વરસાદ ખાબક્યો. તો આ તરફ સુરતના મહુવામાં પણ સાત ઇંચ વરસાદ થયો. વંથલી અને દ્વારકામાં પણ છ છ ઇંચ વરસાદ નોંધાયો, તો બારડોલી અને કુતિયાણામાં પણ છ છ ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા ચોવીસ કલાકના વરસાદી આંકડા છે. ઓલપાડ અને કામરેજમાં પણ પોણા છ ઇંચ જેટલો વરસાદ થયો છે. સુરત શહેરમાં પણ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આ તરફ મુન્દ્રા, વાપી અને મેંદરડામાં પણ પાંચ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, તો કપરાડા, બાબરા અને ભેંસાણમાં પણ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકના વરસાદી આંકડા છે. અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહ્યો. બસો ચૌદ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકની અંદર વરસાદ થયો છે.